સંસદમાં આજે મોદી સરકારે વચગાળાનું જે બજેટ છે તે રજૂ કર્યું છે. આ બજેટને લઈને શાસક પક્ષ છે તે પોતાની પીઠ થપથપાવે છે, જ્યારે વિરોધ પક્ષ છે તે કેન્દ્ર સરકારે જે 2014 પહેલા જે વાયદા કરેલા હતા તે યાદ કરાવી રહી છે. આ મામલે જે ગુજરાતમાં પણ આના પડઘા પડ્યા છે અને જે કોંગ્રેસના નેતા છે arjun modhwadiaએ તેઓ પ્રતિક્રિયા આપી હતી કે નથી 450 રૂપિયાનો બાટલો થયો, તેમજ ગરીબ તેમજ મધ્યમ વર્ગને કોઈપણ પ્રકારની રાહત કરવામાં નથી આવી. સાથે જે અમિત ચાવડા છે તેઓએ પણ કહ્યું હતું કે એનએફએસને લઈને જે સરકાર કહી રહી છે કે 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે, પરંતુ વાસ્તવિકતા તે છે કે 81 કરોડ લોકો છે તેઓને આજે પણ સસ્તું અને મફત અનાજ આપવામાં આવે છે. સરકારે વર્ષ 2014માં જે વાયદા કર્યા હતા તેને આજે 10 વર્ષ થયા, પરંતુ હજી સુધી ગરીબી તેમજ બેરોજગારી ઘટી નથી, ઉલટાની વધી છે. આ મામલે જે કોંગ્રેસના નેતા arjun modhwadia છે તો એ ગાંધીનગર વિધાનસભામાં પ્રતિક્રિયા આપતા શું વાત કહી તે સાંભળવા જેવી છે.
ચૂંટણીનું વર્ષ હતું અને પ્રધાનમંત્રીશ્રીએ બીજા રાજ્યોમાં જઈને, જે કોંગ્રેસ શાસિત રાજ્યો હતા ત્યાં જઈને 450 રૂપિયામાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી હતી. પરંતુ જ્યારે કેન્દ્ર સરકારનું બજેટ આવ્યું છે ત્યારે ગેસના બાટલા સહિતને જે મોંઘવારી છે, પેટ્રોલ હોય, ડીઝલ હોય કે મધ્યમ વર્ગના લોકોને રાહત આપવાની હોય, એમાં આ બજેટની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. મોંઘવારીથી પીડાતો નાગરિક છે એ વધારે પીડાવાનો છે. એ ઉપરાંત જે 70 વર્ષની અંદર કેન્દ્ર સરકાર ઉપર 50 લાખ કરોડ રૂપિયાનું દેવું હતું, એ દેવું વધી અને આ 10 વર્ષની અંદર 3 ગણું 150 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે. એને ઘટાડવા માટેનું પણ કોઈ આયોજન નથી. રોજગારી વધારવા માટેનું પણ આ બજેટની અંદર કોઈ પ્રાવધાન નથી. જે મધ્યમ વર્ગ છે એના ઉપર ઇન્કમટેક્સના સ્લેબ છે, મોંઘવારીને કારણે એ સ્લેબની અંદર ફેરફાર કરવાની જે વાત હતી પોઝિટિવ, એ પણ ક્યાંય આવ્યું નથી. એટલે આખા દેશને નિરાશ કરનારું આ બજેટ છે અને કોઈ પણ પ્રકારની એક પણ વર્ગ અપેક્ષા ન રાખી શકે એ પ્રકારનું બજેટ કેન્દ્ર સરકારે રજૂ કર્યું છે અને હું એની ટીકા કરું છું.
ત્યારબાદ ગુજરાત વિધાનસભાના જે વિપક્ષ અને વિરોધ પક્ષના નેતા છે અમિત ચાવડા, તેઓ આ બજેટને લઈને જે વાત કરી હતી કે સરકાર બે મોઢાની વાત કરે છે, પરંતુ જ્યારે હજી સુધી સરકારને 10 વર્ષ થવાયા તેમ છતાં ગરીબી ઘટી નથી, બેરોજગારી ઘટી નથી. કેન્દ્ર સરકાર ફક્ત ચૂંટણીલક્ષી આ બજેટ રજૂ કર્યું છે, તેમણે જે આપેલા વચનો હતા તે હજી સુધી નિભાવ્યા નથી. આ વિપક્ષના જે નેતા છે અમિત ચાવડા, તેઓએ પણ એક પ્રતિક્રિયા આપી હતી આ બજેટને લઈને.
આજે કેન્દ્ર સરકારનું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ વચગાળાનું બજેટ રંગબેરંગી શબ્દોની સજાવટ કરી અને 10 વર્ષના શાસન પછી જે સરકારની નિષ્ફળતાઓ છે, જુમલાઓ છે, એને લોકો સમક્ષ રજૂ કરતું બજેટ ચોક્કસ કહી શકાય. કારણ કે કોઈ પણ બજેટ રજૂ થાય તેમાં બે બાબતો ખાસ હોય છે. એક તો પાછલા બજેટમાં જે નાણાંની ફાળવણી થઈ હોય એનો હિસાબ આપવાનો હોય છે, અને સાથે સાથે આવનારા વર્ષનું આયોજન એટલે કે સરકારનું શું વિઝન છે એ વિઝન આ બજેટમાં પ્રદર્શિત થતું હોય છે. પણ આ બજેટમાં બંને બાબતો મિસિંગ જોવા મળી છે. એટલા માટે કે અત્યારે દેશની બે મુખ્ય સમસ્યાઓ, મોંઘવારી અને બેરોજગારી, એના માટે આ બજેટમાં કોઈ પણ જાતનું કોઈ વિઝન પણ નથી દેખાતું અને એ માટેની સરકારની કોઈ ઈચ્છા શક્તિ પણ નથી દેખાઈ રહી. આખા દેશની પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાને મોંઘવારીમાંથી રાહત આપવા માટે કોઈ આયોજન નથી. અને 2014માં જ્યારે પહેલી વખત એનડીએ સરકાર બની એના પ્રચાર પ્રસારમાં કહેવામાં આવતું હતું કે 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું, બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. પણ 10 વર્ષ પછી પણ મોંઘવારી ઘટી નથી ને આ વચગાળાના બજેટમાં પણ ઘટાડવા માટે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. એ જ રીતે આજે આખા દેશમાં બેરોજગારી સૌથી હાઈએસ્ટ દરે પહોંચી છે. 20થી 24 વર્ષના લગભગ 45% યુવાનો બેરોજગાર છે. ત્યારે આ યુવાનોના રોજગાર માટેનું પણ કોઈ નક્કર આયોજન કે યોજના આ બજેટમાં જોવા મળતી નથી. ખાસ કરીને દેશનો જે ગરીબ અને મધ્યમ વર્ગ છે એને આગળ લઈ જવા માટે, એને ગરીબીમાંથી બહાર કાઢવા માટેની કોઈ યોજના કે બજેટ આમાં દેખાતું નથી. અને એટલા જ માટે આ બજેટથી દેશનો ગરીબ અને મધ્યમ વર્ગ સૌથી વધારે નિરાશ થયો છે. છેલ્લા 10 વર્ષના જે વાયદા અને વચનો હતા, જે જુમલા હતા, એનો હિસાબ આ બજેટમાં લેવાશે, એનો હિસાબ આ બજેટમાં મળશે એવી લોકોને અપેક્ષા હતી. પણ આ 10 વર્ષના તમામ જુમલાઓનો આ બજેટમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં ન આવ્યો. કાળું નાણું પાછું લાવવાની વાત કરી હતી, 15 લાખ દરેકના ખાતામાં જમા કરાવવાની વાત થઈ હતી, દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર મળશે એની વાત કરી હતી, આપણી તમામ જે દેશના ખેડૂતો છે એની આવક બમણી કરવાની વાત કરી હતી, 2022 સુધી આખા દેશમાં તમામ લોકોને પાકા મકાન મળશે એવા વાયદાને વચન આપ્યા હતા, પણ એ પૂરા થયા નથી અને પૂરા કરવા માટે કોઈ પણ આ બજેટમાં પણ જોગવાઈ જોવા મળી નથી. ખાસ કરીને દેશના જે પછાત વર્ગ છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એના માટે જે બજેટની ફાળવણી થાય છે, કારણ કે એ જ વર્ગને સૌથી વધારે સરકારની મદદની, બજેટની જરૂરિયાત છે. ત્યારે આ વચગાળાના બજેટમાં જોવામાં આવ્યું કે એની ફાળવણીમાં દિવસે દિવસે ઘટાડો થતો ગયો છે. 2014થી આજે 2024, 10 વર્ષ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર ચાલી. આજે 10મા વર્ષે જ્યારે વચગાળાનું બજેટ રજૂ થાય છે ત્યારે ચોક્કસ પાછલા વર્ષો સાથે સરખામણી પણ થવી જોઈએ. 2014માં શિક્ષણનું કુલ જે બજેટ ફળવાયું એ ટોટલ બજેટના 4.55% હતું, જે આજે 2024માં 10 વર્ષ પછી એ ઘટીને 3.2% થઈ ગયું છે. એટલે સરકાર શિક્ષણ માટે પણ ચિંતિત નથી ને બજેટ સતત ઘટી રહ્યું છે. એ જ રીતે તમામ વર્ગના લોકોને જે અપેક્ષા હતી કે આ બજેટમાં ફાયદો થશે, અમને કંઈક નવું મળશે, પણ એ તમામ લોકોની આશા ઠગારી નીવડી છે. એક તરફ સરકાર એમ કહે કે અમારા શાસનમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા અને બીજી તરફ એનએફએસએના જે લાભાર્થીઓની સંખ્યા જોઈએ, નેશનલ એનએફએસએનો જે રિપોર્ટ આવ્યો એ મુજબ આજની તારીખે દેશમાં 81 કરોડ લોકો આ એનએફએસએ યોજના હેઠળ અનાજ મેળવી રહ્યા છે. જો ગરીબી રેખામાંથી બહાર આવ્યા હોય તો આટલા બધા લોકોને આપણે અનાજ શું કામ આપવું પડે છે? એ જ રીતે તમામ ક્ષેત્રમાં તમામ મોરચે જે ભાષણો, વાયદા, વચન આપ્યા હતા એ તમામ જુમલા સાબિત થઈ ચૂક્યા છે. અને આ જે વચગાળાનું બજેટ છે એમની 10 વર્ષની નિષ્ફળતાઓને પ્રદર્શિત કરનારું બજેટ છે. નિરાશાજનક બજેટ છે. મોંઘવારી અને બેરોજગારી ઘટાડવા માટેનું કોઈ આયોજન કે નક્કર પગલાં આ બજેટમાં દેખાતા નથી.
આમાં બજેટને લઈને શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંને પોતપોતાની રીતે પ્રતિક્રિયા આપી રહી છે. આપણે જણાવી દઈએ કે લોકસભા 2024ની જે ચૂંટણી હવે થોડાક મહિનામાં જાહેર થઈ શકે તેવી એક સંભાવના છે. તેને લઈને આ બજેટ જે વચગાળાનું રજૂ કર્યું છે, સામે જે વિરોધ પક્ષો છે તેઓ પણ આ બજેટને લઈને પ્રહારો કરી રહ્યા છે. હવે જોઈએ કે આ બજેટની આવનારા સમયમાં જે દેશના લોકો છે, જે ગરીબો છે, તેમને કેટલો લાભ થાય છે, કેટલી અસર પડે છે, ક્યાં પછી જે ચૂંટણીલક્ષી જે વાયદા હોય છે, વચનો હોય છે, જેનાથી લોકો ખુશ થતા હોય છે અને ભૂલી જતા હોય છે અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો જે સત્તા પક્ષ હોય છે તેમને પૂછતા નથી. જોઈએ આ બજેટને લઈને આવનારા સમયમાં દેશના લોકોને શું લાભ થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો.